અસલાલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા ચુનારાવાસ બારેજા ગામ ખાતે એક સફળ દરોડો પાડવામાં આવ્યો. પોલીસની ટીમે મકાનની તપાસ કરતા ગુપ્ત રીતે સંતાડવામાં આવેલો દારૂનો જથ્થો મળ્યો હતો.
ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં દારૂની હેરાફેરી કરનારાઓ એને છુપાવવા માટે અવનવી યુક્તિઓ અજમાવતા હોય છે. આવા જ એક ભેજાબાજના મકાનમાં અમદાવાદ ગ્રામ્ય LCB ટીમે દરોડો પાડ્યો હતો, જ્યાં ટોયલેટનું કમોડ ઊંચું કરતા જ દારૂની એક પછી એક બોટલો નીકળી અને દિવાલમાં બનાવી રાખેલા ગુપ્ત ગોખલામાંથી દારૂનો જથ્થો ઝડપાયો હતો. પોલીસે દારૂની કુલ 792 બોટલ અને બિયરનો જથ્થો જપ્ત કરી કાર્યવાહી હાથ ધરી છે. અમદાવાદ ગ્રામ્ય LCB ટીમને ચોક્કસ બાતમી મળી હતી, જેના આધારે અસલાલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા ચુનારાવાસ બારેજા ગામ ખાતે એક સફળ દરોડો પાડવામાં આવ્યો હતો. આ દરોડા દરમિયાન પોલીસની ટીમે મકાનની તપાસ કરતા ગુપ્ત રીતે સંતાડવામાં આવેલો દારૂનો જથ્થો મળ્યો હતો. આરોપીએ દારૂ છુપાવવા માટે અનોખી યુક્તિઓ અપનાવી હતી. ટોયલેટમાં કમોડની નીચે ખાડો ખોદીને એમાં દારૂની બોટલો સંતાડવામાં આવી હતી. તદુપરાંત મકાનની દિવાલમાં પણ ગુપ્ત ગોખલા બનાવીને દારૂનો જથ્થો છુપાવ્યો હતો. પોલીસે ઝીણવટભરી તપાસ કરતા આ તમામ ગુપ્ત સ્થાનોનો પર્દાફાશ થયો હતો. આ દરોડામાં પોલીસ દ્વારા ભારતીય બનાવટના વિદેશી દારૂની નાની મોટી બોટલો, બિયર ટીન અને ફ્રીઝર્સ સહિત કુલ 792 નંગનો જથ્થો જપ્ત કરાયો છે. આ સમગ્ર મુદ્દામાલની કુલ કિંમત આશરે 2,76,550 છે. હાલ પોલીસે આ મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને આરોપી વિરુદ્ધ ગુનો નોંધીને વધુ તપાસ ચલાવી રહી છે. આ કાર્યવાહીથી દારૂની ગેરકાયદે હેરાફેરી કરનારાઓને કડક સંદેશ મળ્યો છે.